ગરબાડા માળ મોહનિયા ફળિયાના રહીશોને ભર ચોમાસે પાણી માટે વલખા, પીવાના પાણી માટે કોઈ સુવિધા નહીં. સમસ્યાનો અંત ના આવે તો આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ગ્રામજનોની ચીમકી. ગરબાડા માળ મોહનિયા ફળિયાના રહીશો આઝાદી કાળથી વિકાસ ઝંખી રહ્યા છે. 750 લોકોની વસ્તી ધરાવતા માળ મોહનિયા ફળિયાના રહીશો આઝાદી કાળથી આજ દિન સુધી પાયાની સુવિધાઓથી વંચિત રહ્યા છે. આ ફળિયામાં રહેતા લોકોને ભર ચોમાસે પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે, ત્યારે આ ફળિયામાં કોઈપણ પ્રકારની પીવાના પાણીની સુવિધા કરવામાં આવી નથી. ત્યારે હાલ આ ફળિયાથી લગભગ 1.5 કિલોમીટર દૂર થોડા મહિના પહેલા પાણી પુરવઠા વિભાગ દ્વારા નલ સે જલ યોજનાની કામગીરી અંતર્ગત એક કૂવો બનાવવામાં આવ્યો હતો, જેથી ગ્રામજનો આ કૂવાના પાણીનો પીવા માટે ઉપયોગ કરતા, પરંતુ કૂવાનું કામ હલકી ગુણવત્તાયુક્ત મટીરિયલ્સથી કરાતા કૂવો પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો અને કામગીરી પૂર્ણ થાય તે પહેલાં જ નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચારી કામગીરીની પોલ ખુલી જવા પામી હતી. કૂવાની દિવાલ પાણીમાં તૂટી પડતા કૂવો ખેતરોમાંથી આવતા ગંદા પાણીથી ભરાઈ જતા પાણી પીવા લાયક ન રહેતા લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે અને વાહનો મારફતે પ્લાસ્ટિકના કેન લઈ અન્ય ગામમાં પાણી લેવા જવા પડતું હોય છે. ત્યારે ગ્રામજનોને તંત્ર દ્વારા આજ દિન સુધી પીવાના પાણી માટે કોઈપણ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવી નથી તથા ગામમાં જવા આવવા માટે બિસ્માર રોડના કારણે લોકો કાદવ કીચડમાંથી પસાર થતા હોય છે. ત્યારે હાલ તાત્કાલિક ધોરણે જો સમસ્યાનો અંત ના આવે તો ગ્રામજનો દ્વારા આગામી યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટેની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ રમસુભાઈ હરતાભાઈ છે. અમે પાણીની ઘણું બધું તકલીફ પડી રહી છે, તંગી પડી રહી છે અને તેમજ અમે આવનાર જે સમય છે, જો આ સુવિધા સારી નહીં થાય, બરોબર નહીં થાય, તો આવનારી જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એનો અમે બહિષ્કાર કરીશું, એ અમે જાણ કરીએ છીએ.
બોલો.
મારું નામ મોહણિયા રમેશભાઈ રાવજીભાઈ. અમારા ફળિયાની અંદર કૂવો પાણી પુરવઠાનો બનાવેલો, એ કૂવો તૈયાર થયો ને એમાં મોટર નાખીને થોડોક જ ટાઈમ થયો અને કૂવો તૂટી ગયેલો છે અને પાણી નથી મળતું.
પાણી નથી આવ્યું હજી.
હમણાં ફળિયામાં પીવાની તંગી પડી ગઈ છે. 4 કિલોમીટર ગરબાડા સુધી લાંબુ થવું પડે છે અને સરપંચને જાણ કરી, ડેપ્યુટીને જાણ કરી, છતાં કૂવો તૂટેલી હાલતમાં છે અને મોટર નાખેલી છે અને કોઈ પાણીની સુવિધા.
અન્ય કોઈ હેન્ડપંપ કે મોટરની સુવિધા ખરી તમારા ગામમાં?
અન્ય ના, નથી.